સાહેબ, સાહેબ, આ જગ્યા ખતરનાક છે બહુ.
હા હા,
મને તો લાગતી જ નહીં.
અલે હું વાયરો ખતરનાક હોય.
તને હું તંબુરો ના લાગે?
લે એ સાહેબ, પેપરમાં આવ્યું તું.
હું આવ્યું તું?
ઓય તો નકરા ભૂતરે હે.
વાહ
અલે ના હોય.
આ હાય હાય, મારા કાકાની છોકન
હું હાય હાય. અલે હું તાર કાકા ચોગન.
ભૂતરે હે.
સાહેબ, ભૂત ને ભૂત હેડો, જોવા તો હેડો, ભૂત ને ભૂત કેવું હોય?
હાલો હેલો.
સાહેબ,
સાહેબ ની જાય જુ હું સાહેબ જોવા આવે.
સાહેબ, હું તો પેલી ચોખ્ખી વાત નહીં જો આપણે હન જઈ કન ઝઘડો થયો તો.
સમ અલે હનો ઝઘડો થયો તો?
ખાડો હો ખાડો, કુવો હા કુવો.
ઓય તો કૂવો હ, કૂવો હ, જોવા જાય
કા
સાહેબ, એ સાહેબ, આ વાનો ચોય ઝઘડો થઈ ગયો અત્યારે.
વાપરો ખરા સાહેબ.
લે હું હ તો હ
સાહેબ, પેલું કોક હ, પેલું રહ્યું કાળું કાળું.
હાય હાય,
હાય હાય ના હોય લે. અલે હોવા કોખા લે.
વાહ ચોરા
અલે તો નહીં, પેલું વખરાનું થાળિયું હલ્યા.
વાહ
એ જોતા હો, જલ્દી જોતા હો.
તું આય ને
કશું જોવું નહીં, થાળ્યું હોય.
થાળિયું હલ્યા.
વાહ વાહ.
હોવા હાય હાય
ઓ હર્યું હા તો સાહેબ નહીં.
હોવા થાળિયું હલ્યા.
હાય હાય,
હાય હાય.
લે સાહેબ, પેલો તો જાય હા પડવા.
એ સાહેબ જોવા જા હે રે જોવા.
હાય
આ કોક હ.
કશું નહીં હોય તો મારો બાપો પૂર્વ છે ગલુડો
હાય હાય
હાય, ગનુ કાકા હોવા
બધાય બીવાય હે.
હાય હાય
હાય હાય.
તો પેલા કેતો નહીં.
તો
ઓ ગલુ કાકા,
ઝાપી જાઓ ઝાપી જાઓ, કોઈ નહીં અમે. હા
ખરાબ ખરાબ બપોર ગલું બનાવતા હોય હોય.
તમારા છોકરા હા અમે.
શકુની હોય તો એને બાપો પૂર્વજ થયો હો.
સાહેબ, આ કોક
તારા બાપા શાંતિ રાખતા જા.
બૂમ
સાહેબ, પૂર્વજ પૂર્વજ નહીં,
અરે પડીએ પૂર્વત આવતા હે, લૂમ લેવા પૂર્વત આવો આખો દાડો ઘડી ખાઈને પૂર્વત આવ્યો.
પૂર્વજ.
ઓ બાપા, અમે હા.
એક બાજુ સાહેબ ધોવા હા ને એક બાજુ મારે પણ બીકે લાગુ કરવાનું લે.
ઓ બાપા,
ચેરી આવી રહ્યા ચેરી ચેરી
સાહેબ,
સાહેબ,
તેન પેલો ગલા બાપો બૂમો પાડી પાડી મરી ગયો.
ઓય, એટલે એમ કેતા હતા કે બેટાઓ વયાવો.
ચેરી ચેરી રાખી રહ્યા.
સાહેબ, ભાઈ હેડો ભાઈ,
ઓ સાહેબ,
હેલો હેલો હેલો
હેડો.
સાહેબ, તમારે તમારે જવું છે
ઓ બાપા બાય
આ પથરામાં અવાજ આવે સાહેબ. સાહેબ, આ પથરામાં અવાજ.
ઓ અવાજ આવ્યો, મેં હોભળ્યું તું. હેડ બાય નેહર
હારું કરજો કલા બાપા. વાય વાય સાહેબ,
હેડ
તારા બાને જઈ સમજાતા ને કલે બાપા ને. ના ના, પૂર્વજ છો હોતે
એટલે એ તો એ તો કોઈ સમજતા હશે.
એ
તમને સમજે તારા બાપા ના થાય.
હું દિયો
આપણને હું કર્યા વગર પચાસ દાળ કીધું. એ એ
આ બા,
શકુની, એ
હોભળાતું નહીં, હોભળાતું.
હા
શકુની, મારા કાકા નોંધ આઠ વખત લઈને તાણ બંધ થા હા તને એવું.
હું કહું વન તો વન બાપુ હોય પૂર્વજ છે હો.
હા સાહેબ, હા સાહેબ,
આવો
સાહેબ ખેંચો પૂરો દે ઇન બાપાએ ચાલે તારો બાપાએ
હાય હાય,
પણ મને જ બીક લાગે ને હું ને ખેંચવા દઉં.
સાહેબ ખેંચતા આવજો તમે.
છોકરાઓ આયા.
ખેંચતા ખેંચતા
આ બાપા ખેતાઈ
ખેંચતા
ખેંચવાનો.
લ્યા, અલ્યા ખેતાઈ લ્યા, અલ્યા ખેતાઈ લ્યા.
ચાલીને લાઈને હોય બલ્યા હોય તો હું થઈ રહ્યું. હા,
અલ્યા બોલા નહીં લ્યા.
સાહેબ, એ સાહેબ,
આ બાપા રે,
ચાલી લા છૂટકા ફર્યા હતા.
ખેંચાતો જ નહીં ને.
હું વાયરો નહીં, આ લઈને આવ્યો એકલો.
પણ મારે એને તો ખેંચાતો.
મય કુવામ ખેંચી લે હે તમને.
હોવા સુધરો તમે હોય તો પૂર્વ થાય.
હું તારો બાપ બાપો પૂર્વજ થયો હા, ખેંચી લે હા
હ ખેંચો
એ સાહેબ,
કુવા ફેરો હમા.
લે હાડો હવે જગ્યા બદલો, નકો હોય તો બધા ખેંચી જા. હા
સાહેબ કુવામ નાખશે પછી.
હું હોવા સાહેબ, એ રોવાન બંધ કર, રોવાન બંધ કર.
સાહેબ,
સાહેબ, આ તમ છોકરા જેવું રોવે હે.
ઈના જતું રહ્યું હવે.
હું
આ તારો કાકો પૂર્વજ થયો ને એટલે ભારી ગયો હે રે. ઓવ
હું એ તને ભારે તાન હું તો આવજો કેવા જવો.
એટલે આ તો જોઈ ગયો. હ
ચેવડા હતા,
તા કાકો તો બહુ મોટા હતા.
ઊંચા ઊંચા હતા.
રોડું બની ના રોડું.
અલે આ રોડ તો કે બનતા હશે.
તા પૂર્વજ ચમ ના થાય? એટલે તું કહેજે, તારે ખબર હોય કે હે દવા
હા
મેં તો સાહેબ કદી એ નહીં ભાર્યા.
ના કે.
સાહેબ, આ આઈ બધી વાત સાંભળ્યો ને તો
વાત સાચી ને ભાઈ?
મેં પાડેલા હતા બાપા જોડું
આપણે.
ક્યાં ભાર્યા હતા?
એ તા જેવા જ હતા.
અલે મારા કરતા તો ઉજરા હતા.
એ સાહેબ,
ઓ વાયરો ઉજરા હતા, તા
મારા કાકાની સોગન
તારો જ ખબરી કલર કે મારા કરતી તો ઉજરા હતા.
મેસ્કોટ નો.
ઓવો મેસ કટનો.
સાહેબ, મેં મારા કાકાની સોગન કદી ને ખાધી, આ ખાધી.
એ સાહેબ,
હાય હાય,
બાપા સાહેબ, મારા હારો.
સાહેબ, આ ઈન કાકા કહેવાય કે તું નો તો આ શેડો
વાત સાચી.
સાહેબ
લે હેડો.
તન. હા, મને બીક નહીં લાગતી ને હવે.
એ સાહેબ, હું કહું હું એ આગળ હું નહીં રહું.
હા હું કહું અલ્યા
સાહેબ, આપણે બીવાઈએ ના બીવાઈએ?
હું ના બેવે માણસ બીક લાગે ના હું બેવે તું.
મોર્યો તાર ના બીવાતા હોય તો
પૂરા કીધું, મને તો લાગી ના લાગે ને.
તો મોર રે તાર ના કાંઈક પેલો જોરું નો બાપો
હા તન તું આગળ થા, આગળ.
હાય હાય,
ગલુરો આવશે.
સાહેબ, એ સાહેબ, અસલ કાઠીનો સાતીનો કાઠો જ મોહ.
અલ્યા હું હાય હાય, હું વાયરો
આગળ આય કાળિયા, આગળ આય.
આ કરાય તાન
આગળ જા કાઠી નું વાત.
આગળ જવામાં તો બીવા હું
તો હું વાયરો તું કાઠ સાચનો મને થવા દે.
શું કરવાનું લ્યો
વાત સાચી છે.
ઓ શકુની
તો? એ સાહેબ, જંગલ એવું આવ્યું હોય ને ખરેખર આ બવડેલા થળિયા.
ચોકન જોને આવી.
બે ઘર જોને આયા તો નહીં સાહેબ.
અલ્યા મન તો જોઈને ઠંડી ચારી
એ
એ નકરો ભેકારો
હલે શકુની.
એ સાહેબ, એ સાહેબ, અત્યારે ચમ ઠંડી વાય તમોન?
લાગે ને બાવર ઉપર તો.
અલ્યા જો તો ખરો ડેન્જર જોન હલે આ તો.
હાય હાય જોરું તા બાપા, આ હોટ બનાવી ગયા તા માટે.
હોવે
હા
પાણી નહીં ભાઈ.
હાલ તો ઢેફા આવતા હતા ને હવે હોજ બનાવી દીધો હાલ હાલ.
તો
નાવા બેઠો નાવા
સાહેબ,
આ આલી હે સાહેબ, બાર કાઢો ઈને.
સાહેબ બાર નેહર
સાહેબ, સાહેબ, પોણી નહીં
નાવા બેઠો
બાર નેહર બાર
અંદર.
કાઢો ઈને બાઈ
નેહર
ઓ સાહેબ,
કાઢો પેલા.
બાર નેહર કાલું નેકર.
સાહેબ, નેકળું નેકળું, પોણી તો આપર હતો,
અલ્યા પાણી નહીં બાર નેહર.
પણ મને બાઈક તો ને કરવા દો.
હા નેહર ને હા નેહર
નેકળું પછી તમે તાર મારો.
ઓ બાપા રે,
નેહર માય ખાવા નેહર.
ઓ
શું થયું?
કોક આવ્યું લે.
સાહેબ,
એ જોરું ગલુ બાપા
આ એ સોમલો પેણ્યો સોમલો.
હું વાયરો.
આ પેલું બાજુ ગોતવા ગયો ચોર ના.
અલ્યા પેલો પૂર્વજ તો આવ્યો નહીં ને હોય.
ઓ સાહેબ,
પૂર્વત પૂર્વત ના આવે, પૂર્વત
ઓ ઈને ખેંચી લીધો સામાન.
અલ્યા
તે ખેંચી લીધો.
તને હું થયું લે?
સાહેબ, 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 આમ આમ કરતો પૂછવાનું હતું.
એ પેલા લઈ ગયો તું એ કરી હે લેવા હોય.
ઓ સાહેબ,
હું વાયરો પૂછા
ચોક પૂર્વજ આવ્યો હોય તો ગલુરો
તે તો આવશે હજી હાલે આવશે. હેડો આગળ આવા આવા
અમે તો ના કરીએ ફરી એમ કે નવરા હતા હવે.
ચોકા આતા પૂર્વજ.
આવા લ્યા. પૂર્વજ આતા હે.
બના આવ્યો તો ગલુરો પૂર્વજ બની,
એટલે પૂર્વત કહેવાય.
એટલે જે કહેવાય એ.
સાહેબ, બીજું કોઈ નહીં, પેલા સોમલાન ગોતો.
હા
ઓ સાહેબ,
ચોકા બૂમ પાડ. હા,
ઓય ઓય ઓય
શકુની શકુની
આ સોમલા સોમલા,
શકુની બોલાવે, શકુની શકુની જા.
સાહેબ આવ્યું, કોક આવ્યું.
કોક આવ્યું હોય આવ્યું.
આ મુ ગલુડો હાલ લે.
શું આવ્યું લે ભાઈ?
ચમ આયા?
આ મુ ગલુડો, આ ગલુડો.
હારું લેવાય.
અલ્યા હું લેવા આયા તમે?
શું લેવા આયા?
એ ભાઈ, એ સ્ટેપ્ટર, એ મુ ભાઈ ગલુડો.
હા હા
ચમ આયા તે?
અહીં આયા.
આય આય, હું મને ખોરો નાખો, જલ્દી ખોરો નાખો.
હાથું હાથું ના કે.
અલ્યા ખોરો નાખો લ્યા, ખોરો નાખ ને ખોરો નાખ.
એ લ્યો, લે તો બેહી નાખો.
સાહેબ, ઓ તો કોઈ બૈરા ખોરો નાખો.
તારી ડોશી
પગે લાગો ના આવે.
પગે લાગુ પડે લ્યા.
તો ઓ ગયો, હારું કરજો.
હું નહીં લાગતો સાહેબ જેવા થઈ સાહેબ પગે લાગો હે.
કેવી રીત લાગે? કેવી રીત લાગે
એટલે આ સોમલાને પેલો ચોર ખેંચી ગયો.
સાહેબ? વાપરો,
હા,
એ એ સાહેબ,
તું ખોરો નાખ
ખોરો નાખ, ખોરો નાખ, લા ગલુડું આવ્યું, ખોરો નાખ જલ્દી,
ગલા બાપા, આ ખોરો નાખી કે હે હોવા
હારું કરજો.
પબ્લિક જાય
બાપા,
ખોરો નાખ.
પબ્લિક
આવડી પગે લગાય.
હા હા
સાહેબ, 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 આ ગલુ બાપા એવું બોલ્યા કે ચોર સોમન ચોર ખેંચી ગયો.
આમ આડું પડે ને. અલ્યા ખબર તો હ કે ખેંચી ગયો તું મને શીખવાડી ને
સાહેબ, પૂર્વજ નહીં ખેંચી જાય, ચોર ખેંચી જાય એમ કે.
ઓ ભાઈ,
હા,
ઓ સાહેબ,
એ તો ગલુ બાપા આયા હે ને, હાલ જ ગલુ બાપા જતા રે જતા રે હે. હોવા
હું.
જતા રહ્યા ગલુ બાપા તમારા.
ચોર ચોર
ઓય હું ખાવા આવે તને?
ચોર તો જો ચોર.
ઓ સાહેબ,
આ બોઘા પાડા હોય હાલાત.
કા ભાઈ ચોર
અરે સોમલો
સોમલો ખોરવા ગયો.
ચિકન. હા
ઉવા ગલુ બાપા આયા હતા.
પકડ આયા.
એ સાહેબ, સોમલાને પકડો દારૂડિયા ને.
હા, હાલે હેડો.
ઉવા સાહેબ,
કઠણ છાતી નો આગળ આવો ભાઈ.
સાકુની કથન છાતી નો હે. આ મને બીક લાગે.
યાદ કાળિયા ગલું.
એ મને તો
તમે મોરે રે, હું ના જાઉં.
સાહેબ, એ સાહેબ,
શું હોય?
અલે એ મને મારા ભાઈની પડી હવે તને દીવો હો તમ સાહેબ કોબરા.
મોરે રે
એટલે તને એકલો જ ભાઈ ની પડી.
મારો કાકાનો છોકરો, મારો સોમલો, મારો ભાઈ થાય લ્યા.
પણ તને તને સોમલા લેવાય.
તું જા હેડ.
હું મરી જાઉં તો હું મરી જાઉં તો મારી ડોશીનું પૂરું આ સાહેબ કરશે.
એટલે
હાય હાય, હું હું
વાહ,
હું કરે તારી ડોશી નું પૂરું
લે આ કરું લે,
સાહેબ, એ સાહેબ, સાહેબ, કોકની ડોશીની તમાર પૂરું કરાય?
તું જોવા જા લ્યા.
નાચ કરાય લે.
તાર કેમ એવું કે
ઉવો સાહેબ,
મને ચાલો ખેંચી
શીખા છે ને
દો સારું.
ના લે. આ સોમલા, આ આ બેલ આ
આય બેલે આખો ચાલે.
એ
અરે કાપી નાખે, આખો જા.
સાહેબ આવ્યો.
એ તો હું નાચે લ્યા.
અલે ઓમે મારા સોમલા ગળું કપાઈ જા.
એ ચોર ભાઈ,
હા, મારા ભાઈનું.
ઉવો સાહેબ, આખાનો
એ શકુની ભાઈ, એ શકુની ભાઈ, એ ભાઈ ચોર ભાઈ, એ સોમા
આ લાલ્યા.
આખો જા.
એ આગળ આવતો
એ સાહેબ,
સાહેબ, સાહેબ, સાહેબ, સાહેબ, માર નાખે બાબા.
ને કે ફાલ કે બોડી બોડી
સાહેબ, તમે દંડો હું કામ નો હાથ
એ સાહેબ, મારા ભાઈનો સવાલ. હા,
સાહેબ, સાહેબ,
તો ચાલો લઈને બાઈન લાવો.
કાપી નાખશે એને.
તમે વચ્ચે ના આવતા, મહેરબાની કરી નકે એકાદાનો આ જતો રે.
હું આવું વચ્ચે
હા, તું આ કાળિયા
એ એને બાઈન બાઈન ને બાઈન તું બાઈન
ભાઈ ને કાકા જો આ બાજુ જતા રહો બધા, આ બાજુ આવો નાકા જો.
આવો આવો સાહેબ, આવો.
એ આકા જો,
સોમા સોમા બાપુ ભલે આયા છે.
આકા જો.
ચાલો સાહેબ, ચાલો.
અલે સાહેબ, હું કરો?
અરે કપાઈ જા લ્યા, સોમલા કાપી નાખશે.
નહીં કપાતો ચાલો લે. ઓ
સાહેબ ચાલો લ્યા. સાહેબ ચાલો.
બાયરો તું તો પકડી ગયો.
સાહેબ, તમે હું કોને પકડવા જાવ ને
એ બાયરો આ ઝાલી તો રહ્યો તો તું ને તો ઝાલી રહ્યો.
રોકાઈ ગયો. ઓ બાપા,
તું આરતી કરતો તો કર.
સાહેબ સાહેબ જેડી આલો ને.
રેડિયો ના હાલો લ્યા. સાહેબ લ્યા. એ ભાઈ ભાઈ, મેલ મેલ.
સાહેબ પેલો મરી જા.
એ હું જોનમાં આવ્યો છે.
સાહેબ લાવજો. આખો આખો રે એકી
ના
લે લે લે,
થાપે દો હાથ બાર નાખું.
પેલો આલા પેલો.
બે બે
અરે તમે તો કરો હલ્યા.
આ બા સાહેબ ઉભા રહ્યો. હેડી હેડી મને હાલવા આવ્યો તીએ. બાઈક ચોરી કરજો. ઓલા સાહેબ ચોરી કરે હવે. બાપા ના ના
એ ના મર જા.
મારી નાખો.
સાહેબ આખા મારો નંબર નહીં આવ્યો.
એ મર જા, નંબર નહીં લ્યો, મરી જા રે હવે.
લઈ લો ઓય તો પેન લઈ લો ચોખામ.
મારી
લઈ લે હેડો, એ લઈ લ્યો.
સાહેબ બે ફોન થઈ ગયો.
એ ઉભા રહ્યો, મારે ચેક કરવું પડશે.
સાહેબ
આ તાઈ બંધ થઈ ગયો છે સાહેબ.
એટલે આવવાનું મશીન જતું રહ્યું લે.
સાહેબ હલવાઈ જા આપણે હું.
સાહેબ મશીન ચાલુ કરો, મશીન ચાલુ કરો.
મને તો ખબર છે તાઈ બંધ થઈ ગયો
હું એકલો વાયરો મશીન ચાલુ કરું.
સાહેબ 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 એ મશીન ના ચાલ.
એટલે તો મને ખબર હતી.
સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
સાહેબ ચાલુ કરો મશીન.
થઈ ગયું થઈ ગયું.
અરે ઓનું હેન્ડલ પાડવાનું હતું.
એટલે ચાલો ના કે અભી
હેન્ડલ ચોખામ પાડવાનું. હા,
એવી રીતના પર હેન્ડલ આખરે હું પાડું હેન્ડલ.
એ લઈ લ્યો.
લઈ લો પેન, લઈ લો, લઈ લો,
તો એ વગર નામ રહેવાનું થાય આ કર્યા વગર.
એ લઈ લો તું.
ઓય સાહેબ જો
સાહેબ રવા કદી નહીં કરું,
ચોરી કરે કોઈનું સાધન.
સાહેબ પેન પેન પેન.
કદી નહીં ચોરી કરું.
ઉઠાય ના
સાહેબ હેડો જો.
દેખાવ નાખ લે. ઉઠાય દેખાવ.
સાહેબ સાહેબ ઉઠાયો ઉઠાયો.
સાહેબ
સાહેબ હા અત્યારે હા અમે તો મને
આડે લે ઓલાય
હરંબા ને
હમો હેડ.
હમ ફાટતો નહીં પણ ઓલાય સાહેબ માને ધોકો નહીં હાલતા.
મારો હાથ
હું પાતો નહીં સાહેબ, પેલો આ બાજી દી.
ખાલી
હા
વાત તો લે.
હા સાહેબ,
કોના હા ને હવે વારા પરથી વારા પરથી સર્વિસ કર.
હમ હા, પાંચ દાડાનું હાકું.
હોવા
સાહેબ એ સાહેબ સર્વિસ
પોતાના
સાહેબ સાહેબ
કેવી રીત કરવાનો?
આ બાદ આ શીખવાડું.
ઉભા રહો.
ના એટલે તમે કે ખબર પડે. ખબર પાડો અને ખબર પાડો.
ના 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 એને આ એને
ઓ બાપા આવડી આવડી સર્વિસ કર.
સર્વિસ, એને સર્વિસ કહેવાય. હોવા
સાહેબ ઉભા રહો.
પડી ગયા પડી ગયા પડી ગયા.
કેટલે પડ્યા?
પડ્યા ચોકન પડ્યા.
અલે આ ઉભા કરવા ના આપતા લે. હજુ તો એકલો ભંડોનો હજુ તો બે હજાર છવ્વીસ તો કેટલી ચોરીઓ કરવાની બાકી હે.
વાયરો એકલો બાકી છે. હા, ચોકન પડી ગયા. પડી ગયા નહીં, જીવતા હાજી તો. હોવા,
ઇન્સ્પેક્ટર કોબરા સાહેબ,
ઇન્સ્પેક્ટર કોબરા સાહેબ નહીં, કોબરા સાહેબ હતો.
કોબરા સાહેબ,
કોબરા સાહેબ
થોબરા સાહેબ,
કોબરા નહીં, કોબરા સાહેબ. હું કોબરા સાહેબ, કોબરા સાહેબ,
આ તો
થોબરા સાહેબ, ઓ બાપા
હું બોલ્યો?
કોબરા સાહેબ,
સાહેબ, મારો નંબર લાવો પેલા.
કોબરા સાહેબ, કોબરા સાહેબ, કોબરા સાહેબ.
એ સાહેબ, સાહેબ
લોકો હાલ જો પાછો મારે.
ના આલું
અલે વાયરો ના આલો.
એમ નહીં કેતો.
હાલે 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 તો હા દે
સાહેબ, હા
હોપ ચડે.
સાહેબ મને ચાલતા નહીં હો, મારા સગડા કાકાની સોગંદ ખાઉં,
હા ના
હારું લ્યા.
ચાલતો નહીં મને તું. અરે મારું બાઈક કેમ ચોરી કરી હતી? અલ્યા
અરે મજબૂરી હતી લ્યા,
તારે મજબૂરી થઈ.
મજબૂરી હતી.
આ મજબૂરી મારા ઘેર ઢગલો પડી એવું કરું કે
મને આ દેજે થોડી. ઓ બાપા,
દે દે
ના પાડી ના મુએ મને કોઈ ચાલશે
એ
ના ના પાડી મુએ
સાચી હલ્યા. હોવા હોવા ના પાડી ચાલવાની.
ના ના પાડી.
હોવા હા હોવા વાત સાચી.
ના પાડી, ના પાડી.
પણ સાહેબ ચાલો ના, પણ ઠોકવાનું ચાલુ રાખો કે.
આ તો હું લૂમ લેવા આવી હોય દે ના.
પણ સાહેબ જેડીઓ જ નહીં.
સાહેબ, કેડીઓ લાવો તમે.
હાલ્યો લ્યો
જેડીઓ આવજો.
હું શું કરતો તો? હા હું કરતો તો?
લ્યો લ્યો.
ઓ કિનો પતાઈ ના ઘાટ ભલે હું જેલમાં
આમાં નહીં પતી લે.
તારે હું
મને હલવા આવ્યો તું એ હેજી હેજી.
હું એ તને તો ઓળખતોય નહીં.
આજ મેલતો નહીં ને લે તું.
બાઈક તું ચોરી કરી ગયો, નો મારું આઈ લ્યા, મારું આઈ, નો મારું આઈ.
હવે મેલતો ને તું શું કરી હોય દે ને દે. આ તો સાહેબ નો ના લે.
સાહેબ બચાવી લો, હવે નહીં ચોરી કરું.
બતાવવાની વાત હતી.
મારા લેવા ખાવે કોઈ ને તો ને મને પણ દાડો કાઢું ને મીરે મારા છોકરા ભૂસ્યા ખબર પડે
દેતા
મારા છોકરા પૂછ્યા.
હા.
આય તારે બધા આ ચોરી કરે તો બદલાય બદલાય આવા આલી
પાછા પાડો, પાછા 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 પાડો.
સોરાવ.
તમે તો ચેવી દીધી ભણો.
સાહેબ પાછા, સાહેબ પજે પડું સાહેબ, મને લઈ જાઓ.
વાયરો
મારો નંબર નતો આવ્યો તું.
સાહેબ, સાહેબ બેટાડી તું અને
સાહેબ પજે પડે હારે.
કોને વેટાડી, મને વેટાડી.
સાહેબ ને આઈ ગયો.
ઓ સાહેબ,
સાહેબ
ગોળ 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 વાયરો.
ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી.
સાહેબ બગડે
સાહેબ મને લઈ જાઓ હંગા સાહેબ, પજે પજે પડું સાહેબ, પજે પડું સાહેબ, સાહેબ મને હંગા સાહેબ, સાહેબ સાહેબ આ બધા મને માર નાખશે, મને હંગાત લઈ જાઓ
ગોરે વાય નહીં વાય. બોલ હેડ, હું મજબૂરી હતી તારી? મેલ
પજે લાગુ.
ધોકો મેલ.
આ
સાહેબ આગળ આય, બાજુ આગળ આય.
સલામ.
બોલ હેડ, આવું કરવાની જરૂર હોય હતી તારે?
સાહેબ.
બોલ
સાહેબ મારા નાના નાના છોકરા.
સાહેબ, આવું તો ફેરી ફેરે કીધું તું બકાવા આવ્યો.
વાત.
અલ્યા એ અમાર તો કૈડા થઈ ગયા
વાયરો કયા થઈ ગયા
તો તાર નેના નેના બતાય ને. હા
તન મારા છોકરા હું પરણાવે ને હાલ લાલ
તો લઈ જજે, ના હોય તો તું આલી આવજે, પાણી દે હે
પરણાઈ દે ભાઈ.
સાહેબ હું ચોરી કરી પાર પાડું
સાહેબ, માર તો ડોશી જ નહીં પેલા.
એ બંધા
સાહેબ, મને લઈ જાઓ, આ મને માર નાખશે સાહેબ.
લઈ જાઓ.
મારી નાખવાનો તને.
આ સાહેબ ઉઠાન રાશે
હવે ચોરી નહીં કરું, નહીં કરું ચોરી.
હા મારા વસો વસો નાખીને બોલ.
બાબરે.
અલ્યા ખબર પડે તને લ્યા. હા હા
આ વાસો વાસો નાખીને હું કરશે રે?
કાકા કાકાનો શકુની હે આ તો.
ઓ
સાહેબ મને વાની બીક લાગે.
અલે ના ડલ્યા, ના ડે તને વાત હોભળે.
પાડો ને ઓને પાડો.
હા સાહેબ
તમારો વાળો ચોરી કરી ગયો, હારો જે કહેવાનું એ કહી દો, હડો ના કે હું ઉઠાવું ને હવે.
હમુદો એ હમુદો
ઓ સાહેબ
પચીસ લાખ પચીસ લાખ આગેવાન ના
આગળ ને પછી લાગ
અલે સાહેબ
અને હારો આગેવાન હાલે અલે ચાલનો આગેવાન હારે.
એ એનો કલર જેમનો મેચ થયો તારનો આગેવાન. હા
આ વાયરો આગેવાન,
પિસ્તાલીસ વર્ષ પિસ્તાલીસ વર્ષ
ઓ
આગેવાન નું થોબડું જોયું પેલા કેવું? હા,
આ રહ્યું આ રહ્યું નહીં દેખાતું તમને?
થોબડું તો કમ્પ્લીટ જ છે.
હવે જીમ બન્યો એમ બન્યો સાહેબ, અમે કંટાળ્યા.
આને
એ તને તને નહીં દેખાતું? મારે ખોબડી છે એવું હે
કંપની
આગેવાન ક્યાં બનાવે તો એમ કેજો મને.
મારા કાકા
કૈયા બનાવી જા કૈયા.
ઓ સાહેબ
કઈ હું વાયરો ખબર પડે બનાવી ગયા. હા,
તમને ખબર પડે હે?
વધારે બોલ બોલ કરી વધારે આગેવાન બન્યું, પૂંછડ્યું બન્યું.
હું તો મારા ઘરના આગેવાન હતો.
તો તારા ઘરનો આગેવાન, સાહેબ નો આગેવાન નહીં હોવા.
તમે તમને કીધું કે તમારો આગેવાન હું એવું? આ બાપા પાછો નહીં, અમે તો લાઈબર હા.
મારો આગેવાન હનો કહી દો. હા,
આ બાપા
મારો મારો આગેવાન, મારો. હા, મારો આગેવાન તું.
નહીં કહું કદી.
મારા સાહેબ સલામ.
એ અવાજ નહીં આવતા.
એ સાહેબ
હું સાહેબ છું એટલે હું હો સાહેબ છું,
અલે
કરી તું તું એ
હું હું સાહેબ છું.
સલામ.
કહું એટલું કરવાનું, વધારે બક
સાહેબ સાહેબ કોને તો એવું કીધું કે ચપી દેજે એવું કીધું.
સાહેબ આરે મનમાં મારે નાહવાની વાત
સાહેબ આર્યો.
એ સાહેબ ઓને ઉઠાઈ દો.
કરે સાહેબ.
ઉવો સાહેબ,
તમારે કોઈ કહેવાનું રહી જાય? હ
ઉવો સાહેબ, મારે કહેવાનું હો.
સાહેબ સાહેબ ઉપર
ઉભો રે, એક એક આય. હું કહું ઉભો રે, પેલા પૂછું તને. આરોપી તારા ઉપર બધું આવ્યું હા,
હું આમ લાઈનમાં.
ઉવો સાહેબ, તમને
તો તું શેટો શેટો નાહી તો બે શબ્દ ઓને કે.
આ ઓને જામ લઈ જાઓ, ઓને લઈ જાઓ.
ના સાહેબ, મારે નહીં ચાલુ જેલમાં,
ઓની તો ફાઇલ પેલી બની જશે, રદ નહીં થવાની.
રદ કરવાનું હો સાહેબ. આપડે આ ચોર ને
ના થાય લે રદ.
સાહેબ એ સાહેબ આ બધા લઈ દો, મને એકલા કાઢી મેલો.
હાજર ના કરો સાહેબ, અમે બધાને ભેરો થઈ.
અને તને તો પેલા આગેવાન ઉઠાવવાનો કાર્ય ડમર આગેવાન બન્યા પાહા.
ઓ
પણ મેં તમારા કાન નો કીધો તો.
ઓને ઓને ઓનું કોક કરો, ઓનું માર નજરમાં લઈ લ્યો,
ઉવો સાહેબ, તમારે વાને લઈ જાઓ નકા.
એ પાછો પર આવા. આજ પછી બાઈક ચોરી ચોરી કરી હતી આ જો, આજ પછી બીજી વખત આવું થવું ના પડે.
ઉવો સાહેબ,
તો
લઈ જાઓ, ઓને લઈ જાઓ,
ઉવો સાહેબ,
મને વાની બીક લાગે સાહેબ. મારા
બોલે નહીં, મને બસકું ભરી લીધું હાથે, તું બોલે નહીં.
સાહેબ
લઈ જાઓ ઓને, હાચું કહું
કાય છું હરે.
સાહેબ યાદ મને લઈ જાઓ સાહેબ.
હાલે હાડો.
સાહેબ
એ હું લઈ જાઉં હવે.
સાહેબ સાહેબ આવ્યો સાહેબ મારતો
નહીં.
સાહેબ, વાને લઈ જાવ કરો માં. સાહેબ, વાને લઈ જાવ કરો.
હા બધા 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 બધા
પેલો પકડ્યો લે.
સાહેબ મને રીત
બધા એ
સાહેબ એ સાહેબ લઈ જાઓ મને, નકર પતાઈ દે.
બધા બધા.
સાહેબ આ પેલા ચોરને લઈ દો, નકર અરે બધા એ નોતું કરીને મેલશે.
એ હું લઈ જાઉં ને કે તમારે લઈ જવું પડશે એના હાથ.
સાહેબ
સાહેબ
ખબર નહીં પડતી.
સાહેબ બીજો વાસો ખોઈ જાય હે.
કોણ થા? બધા બધા
સલામ સાહેબ, સલામ.
સાહેબ, મને માર્યો આને.
મમ્મીએ માર ખાધો હોત એકલા લઈ.
સાહેબ, વાને તમે લઈ જાઓ.
હે અવાજ નીચો.
સાહેબ
હવે મને એમ કે આજ પછી કોઈ દાડો બાઈક ચોરી કરે જિંદગીમાં?
કદી નહીં કરું સાહેબ, જિંદગીમાં નહીં.
સાચું?
સાચું સાહેબ,
નકર જોયું ને કેવું થાય અત્યારે?
જોયું સાહેબ, બહુ માર્યા બહુ માર્યા સાહેબ, મને લઈ જાઓ
હા હાર હેડો તાન. હવે તમને જો હંધી અંદર રાખો તો હંધી રાખો હો.
સાહેબ,
સાહેબ, મને છોડી તો મેલશો ને સાહેબ?
હોવ એ બધું મારા હાથમાં ના હોય.
ઓને
સાહેબ,
એ
વીસ વર્ષ નહીં લગાવજો.
સાહેબ, પેલું નોમ રદ.
મારી વાતો પર સાહેબ વચ્ચે બોલતા હોય ને તો હંધી બોલ બોલ નહીં કરવાનું. હોવા
સાહેબ, વાત વાપરો મારી.
પેલું નામ રદ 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 કરી દેજો મારું.
બધું થા. હા, પેલા વાનું થવા દે.
સારું સાહેબ, પૂછી લો પૂછી લો તમે.
હા, હોવા.
સલામ
સાહેબ, ડોળા કાઢી.
સલામ સલામ સલામ.
એ ચૂપ ચૂપ થા, ચૂપ થા.
હે હે આ
ખબર પડતી સાહેબ ઉભા હંગાત આવડા મોટા.
સલામ.
એ
સાહેબ સલામ.
તું એ ડોરા કાઢીને એ ડોરા કાઢ્યા. હા,
સાહેબ, મારા ડોળા જ નહીં. આ તો પેલી
વાયરો ડોરા નહીં, હા ઓમ કરી દેતી.
સાહેબ, આ તો એન્ડા કોન્ડા ની વસ્તુ લઈ આવેલી હે.
હારું હેડ, હવે રોય નહીં બંધ થતા હું તને લઈ જાઉં. હેડ,
સાહેબ, એંડા કોંડા કેવા હે?
બતાવું, હું બતાવું પછી.
શકુની લે હેરો, અમાર સાહેબ તો લઈ જાય હોવાના.
અરે વાનો લઈ જા કોબરા, તું લઈ જા.
એ કોબરો નહીં, પ્રેમથી કોબરા સાહેબ.
સાહેબ સલામ. સાહેબ કોબરાની સાહેબ.
ઉપરથી હંગાત રહીને તારો કેસ મેં પતાયો તોય તું મને કોબરા કહી લ્યા.
ઓ
હા તારે આવતી નહીં તારે.
હા તે એ હા સાહેબ કોબરા એવું કીધું સાહેબ.
સાહેબ આવજો, અમે લઈ જવાના.
સલામ.
હા રેડે, આગળ આગળ આવું કદી આવું થવું ના પડે.
અમે રદ કરા બે દાડા ચેડાવશું.
હો,
સાહેબ, નહીં થાય.
હેડ આગળ હેડ.
લે હાથ શકુની ભાઈ, આપણે કરે.
હા
અમે તો ઘરે જતા.
હેડ.
શકુની હેડ, અમે કરે પોત દાડાના ભૂસિયા હાલ્યા.
તારી આશી ના હોશિયારા તું છે મારું બધું.